આવું હું માતા પાળું છું કલ્પેશ.
મારી મારી
હે, અને મારી જોગણીનો ભેટારો કર્યો છે અને મારી જોગણીના રોમ લીધા છે, તો તો જગતમાં દુઃખ ના મટાડું મારું નોમ માતા ના કહેવાય પેલા.
નાસ્તો દાબી આલો તો મોઢું
મટી જા હન મારી.
હે,
ખુલ્લું તો પાણી પાવે.
હાચું જ માં મટી જા.
પાણી પી.
આ કલમ વાળો ભાઈ અને સત હશે અને મારા પ્રભુનું સત હે, હે મારા રોમનું સત હે, તો તો કલ્પેશભાઈ આ એખા તો કદાચ માથા હાથ મેચ્યો હશે અને હું માતાએ જહુ લોબો હાથ કર્યો હશે અને જગતમાં ખોમી રાખવા દીધ, મારું નામ જહુ ના કહેવાય પછી.
નારાયણ મારી
ભલે ભલે ધરણોદના ટોડાની દેવી ભલે અમા તને.
ના રે માં.
કે ભાઈ આ જોગણી અઢીની કલમ મેં કહ્યું કલ્પેશભાઈ એક મેકો પાટમો અને મારો પ્રભુ કદાચ પૂરું પાડતો હશે. મેકો બેસરા ભાઈ,
મૂકી દે પાડમાં, મૂકી દે કલમ.
આ તો અઢીની કલમ જોવો છે અને જોગણી પૂરી કરવા આવી હશે અને જોગણીના પ્રભુ આયા છે, તો તો શું ખોમી રે
સાચું. નહીં.
નારાયણ મારી
નહીં ભાઈ.
ના રે માં.
જોગણી કલમ મારી એમને થોડી આલી છે.
કહું છું તે મારા જોગણીના રોમ કહેતા હશે અને હું માતા કહેતી એવું ભાઈ.
સાચું.
પછી આજે ગરદણીઓના હાથમાં વેણ બને કલ્પેશ, કુળદેવી માતા કલમ પકડવા આવે
સાચું. સાચું. ભલે.
તે મારો માતાનો રોમ કદાચ કહેતો હોય, હું માતા કહેતી હશું અને ભગવાન લઈને બોલતી હશું. પકડો ભાઈ, વેણ જ જોવે છે અને ગણી રાખજો તમારા હાથમાં, પંદર ના થઈ ગયો કલ્પેશ, પંદર ના થાય આવું વેણ બનાવું છે. હું માતા બોલતી હોઉં ભાઈ.
સાચું.
કેટલી માતા એનો ન્યાય લે ભઈલા?
ઘણી માતાઓ.
હા, એ તો ધણી હવે ભૂસે મારતા બે આજે જેમ કીધું હોય એમ કર્યું છે.
કોઈ બાકી રાખ્યું નહીં,
ગોવા કી એમ કરવું પડે યાર.
હે
વાત સાચી.
કોઈ બાકી રાખ્યું નહીં.
સાચી માયા છે તારે.
જો મેગલતા મોમનો, આજ હું માતા એવું બોલું છું કે તમે દુનિયામાં દેવાળો કર્યો છે, પણ હજુ સુધી કોઈ જોગણીના થળે જ્યું નહીં.
સાચો. નહીં.
હું માતા એમ બોલું છું.
સાચો
હે
જોગણી કોઈ પૂછ્યું જ નથી ને.
સાચો.
અલ્પેશ, આજ બધા દુનિયા દેવાળું કર્યું છે પણ જોગણીના થળે હજી કોઈ જ્યું
કરી કરી માં
નહીં.
નહીં. હું જોગણી માતાના થળે જઈ અને જોગણીને ભેટારો કર્યો છે અને મારી જોગણી મળીને કદાચ બોલતી હશું અને ઘડી બે ઘડી વાર કદાચ રોમ લીધા હશે.
સાચો સાચો.
હે તો તો બેસરાભાઈ કીધા કે રોજ મારું નોમ જહું ના કહેવાય.
ખરું. માં માં એટલો તો ગળા સુધી
પેલા
મારી જોગણી ના કને જાત તો મારી આ દુઃખ વાત જોતા જ ને.
વિશ્વાસ. સાચી. હા.
લગ્નનો ટાળો કર્યો, કોઈ એમ કીધું કે નેહાળમાં પડી જશે, નેહાળનો ટાળો કર્યો.
કરું
હે
સાચો.
કરું.
કર્યો કે ના કર્યો?
અમે ભુવાથી અમે કરી છે.
હા, એ તો
હા.
પછી
કે કરે છે બાપા.
આજ મારા વેળાના રોમ
સાચો
અને મારો ભગવાન મારો દ્વારકાનો નાથ કહેતો હોય બેસરાભાઈ, હે એની ઉંમર નહીં કે એને કોઈ ગુના નહીં કર્યા.
સાચો સાચું. બાળક છે ને? ના, બાળક છે. સાચું સાચું.
નહીં કરે મારી.
એને ચો કરે.
ગુના કર્યા છે તા ઘડીએ કર્યા છે કે તો આમ ધણીએ કર્યા છે, બરોબર?
આ ધણીએ કર્યા. ધણીએ કર્યા, બરાબર છે.
આ બાળક કોઈ ગુના કર્યા નહીં, પણ બરોબર જો વેણ આલ્યું હોય અને વેણમાં મારો ભગવાન કદાચ મારી જોગણી છે ખોમી ન રવા જતી હોય, હે તો એક મહિના સુધી ફરીને હું માતા બાધા કરું ને એક મહિના સુધી બાઈને તકલીફ ના થાય તો જોગણી કે કરવું કે ના કરવું?
નહીં. હાચું હાચું
હે
કરશી માં.
કરવા તૈયાર
એકી પગે ઊભો છે માં તો વન ઝાડ ઝાડ થઈ ગયો.
જે કે કરવા તૈયાર.
આપણે હેરાન હેરાન થઈ ગયા, દુખી હેરાન હતા, બધા તકલીફો.
આ જોગણી કે આજ તો મૂકું તો બાઈકન ભૂત છે કે સુડેલ છે કે માતાનું દુઃખ છે, પણ મારી જોગણી હું માતા રોડીને ઊભી રહું.
સાચી વાત. હાચું હાચું હાચું.
હે આ ગરદણીઓની માતા સોમુન રોડીને ઊભી રહે.
હાચી કુળદેવી તો હાચી.
હે બરોબર?
હાચું હાચું.
અમે ત્રણ રોડીના દુનિયાનું દુઃખ ઉભો તો એક મહિનો થાય.
હાચું.
આ ચી તારીખ છે ભાઈ? બાર તારીખ છે કે? હે આવતી બાર તારીખ સુધી આ ભાઈને નખમાં દુઃખ ના થાય
બાર બાર બાર. હાચું.
તો એ દાડી મારી જોગણી જેટલો દંડ ઉપડાવે ને એટલો તમારા ધણીયાનો ઉપાડવા તૈયાર રહેવું પડશે. આવું માતા બોલું છું.
કરવા તૈયાર જે કે કરવા તૈયાર.
માતાજી માં.
ખેર ખેર પોદળો પોદળો થઈ ગયો માં.
ભાઈ વખો તો આજનો નહીં લ્યા. હું માતા પંચાવન સાઠ વર્ષથી વખો વાળી રહી છું. માતા વાળું આજ
માં માં.
હું કઉ છું
હાચું.
કરાય છે માં.
પંચાવન સાઠ વર્ષ થઈ ગયો છે અને આ દેરાનંદ તમારા હજી આજ સુધી ઓળખાણ નથી.
નથી થઈ.
હું માતા બોલું છું કલ્પેશ.
બાપો બાપો.
જો મારી બોન તારા દેવને મારા ઓળખાણ હોય, હે
હા હાચું.
ઘડી બે ઘડી યાર કદાચ તે દેવ મને ઓળખાણ આલી હોય, મેં કીધું દાદા ઓળખાણ દેવા આલી હોય, છોડજે માં, હાથ બંધ કર, બંધ કર દે હાલ બસ.
બંધ છોડ દે માં.
જો કદાચ મારી ઓળખાણ તારા સુધી પહોંચી હોય, હે મારી જહુની ઓળખાણ તારા સુધી પહોંચી હોય કલ્પેશ, તો તો જગતમાં બંધ થઈ જાય એવું માતા હું બોલું છું આજે.
હાચું હાચું
હે મારો ભગવાન એવું કહેશે અને ઓય વેણનો ચૌદ આલ્યા છે કલ્પેશ.
હાચું હાચું.
હે એ બની હાલતી હોય અને જોગણીના ભગવાન કદાચ કહેવા જતા હોય વધારે વધારવા માંગ્યા છે, પણ મારા જોગણી કંથી વેણ જોવો છે મારી જોગણીના પ્રભુ કદાચ કહેવાતા હશે તો હું માતા કહેતી એવું પેલા.
સી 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 સી. હા
હે તે આજ તો હું વેળાની માતા એમ બોલું છું કે જો આ બહેનો તખણા જેટલું દુઃખ
આવે છે, આવે હારા ભાઈ. નહીં રે.
પછી મોનવીઓ તે પંચવાળો છે ભાવાળો હું કદાચ હું જહુ માતા બોલતી હશું. હે બેસરાભાઈ,
ભલે ઉંબર હોભળજો. હાચું
જગતમાં હું દેવ બોલતું હશું. હે, અને હું રતનપુરના ગોદરાની હું ભગતની માતા બોલતી હશું. અને મારી ભગતની માતા બોલવા બેસરાભાઈ ચોક કોમી ના રહેતી હોય.
ખરો. ના રહેતી હોય ને માં.
હે, અને જગતમાં હું માતા બોલતી છું ત્યાં તો હું એમ કહું છું કે કદાચ આ બાવળ છે ને મારું કુવાહું છે.
સાચું હાચ તો
હે, અને જગતમાં મારા જહુનું તો કુવાહો જ છું બધો.
સાચી વાત છે.
શું કહું છું, મારા માટે કોઈ વવારું નહીં ભાઈ, મારા માટે કુવાહું જ છે.
નહીં તારો કુવાસી.
અને આ દીકરી આજથી મારી છે.
સાચી વાત.
તો જો સંભાળ કદાચ હું માતા જહુ રાખતી છું, હે, તો તો વળીને દુખાવો થવા દઉં નહીં ભાઈ.
સાચું સાચું સાચું. નહીં,
પણ દેખ દેવનું દુઃખ હશે અને જેટલો ન્યાય છે એટલો તમારે પૂરો કરવો પડશે.
એટલો હાલવો પડશે, પૂરો કરવો પડશે.
માં કરવા તૈયાર છે.
કરશી માં કરશી.
કરશો તો લાવો.
શું કહું છું માં, આ પાટમાં ઉતરીને મારી ઝોપાની જોગણી મારી સોમુન માતા એક જ અઢીની કલમ બનાય કે જા, આજ બારથી આવતી બાર સુધી આ બહેનો નખમાં દુખાવો નહીં થાય તો જ મારી આ પાટમાં અઢીની કલમ બને, ને ખોટી રોમમાં કલમ આલવા આવતી નહીં.
ભલે. સાચું. નહીં.
બોલ હે ભગવાન.
ભલે.
મિશ્રાભાઈ વેણ છે તમારે? વધાવો છે તો તો અઢીની કલમ નહીં બેટા, નહીં કલ્પેશભાઈ? હે, મારું મારી બોલ. આજ જો અઢીની કલમ મારી જોગણી બનાવતી હોય, મારી સોમુન માતા બનાવતી હોય અને હજી અઢીની કલમ મારો ભગવાન બનવા દેતો હોય પાટમાં અને સત હોય તો જ લાવજે ને આજે મત લાવજે ને કાલે મત લાવજે, એવું કહું છું હું તો. કેસરાભાઈ, હરુપાની કલમ જોગતી નહીં તો તારી જોગણી કન અને તારી માતા સોમુન કન જો સત હોય અને અઢીની કલમ બનતી હોય મારી દુનિયાના ભક્ત મોણસે દિવાળો કરાયો છે, ભક્ત ભોપાળો કરાયો છે, પણ મારે કરવો
નહીં. બે બે વધારે છે.
નહીં ભાઈ. વાળ દેવો રાજુભાઈ, આ તમારા હાથમાં પેલો વેણ બનાવો. પાટમાં વેણ જ જોવસ મારી જોગણી નહીં. આ જે વેણ બનાવવામાં આ મોનવીએ કદાચ ગમે તેટલો ભજવાડ શો કર્યો તારો, આ દુનિયાના દેરા ગમે તેટલો ભજવાડ કર્યો હોય પણ આ દુખવાળું દેરું અને જો કદાચ એટલે મારે બરોબર ઓળખાણ બનતી હોય, હે, તો તો મારો ભગવાન પૂરું પાડશે ને કે પાડશે?
એટલે ઊભું કર્યું. હા, એટલે આવીને ઊભું રહે.
હે, નહીં આવતી ને કલમભાઈ? હા,
હા, હું તો કાંઈ આડું આવે,
બોલ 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 બોલ.
આડું આવે. મને કહે છે, મને કહે છે.
તો કદાચ અસલ દેવ હોય તું. અને